આગામી લોકસભા ચૂંટણીમાં મત આપવા માટે તારીખ સાત મે અને મંગળવારનો દિવસ નિર્ધારિત છે, ત્યારે સમગ્ર ધોરાજી તાલુકાના મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે સજ્જ કરવા માટે મોટી સંખ્યામાં પોરબંદર મત વિસ્તારના તમામ ભાગોમાં વિવિધ મતદાતા જાગૃતિ પ્રવૃત્તિઓ સતત ચાલી રહી છે. જે ઉપક્રમે ધોરાજી શહેરની મહેસૂલ સેવા સદન કચેરી ખાતે રંગોળી દોરીને આંગણવાડીની બહેનો દ્વારા મતદાન અવશ્ય કરવા માટે સંદેશ આપ્યો હતો. ચાલીસથી વધારે બહેનો દ્વારા આ રંગોળી બનાવવામાં આવી હતી. ધોરાજી તાલુકામાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. આંગણવાડીની બહેનો દ્વારા રંગોળી દોરી વધુમાં વધુ મતદાન કરવા માટે લોકોને સંદેશો આપ્યો હતો.
મારું નામ મહેતા રૂક્ષાના છે. હું ધોરાજી આઈસીડીએસમાં મુખ્ય મુખ્ય સેવિકા તરીકે ફરજ બના બજાવું છું. આજે ધોરાજી સેવા સદન ખાતે ધોરાજી વહીવટી તંત્ર દ્વારા આગામી ચૂંટણી લોકસભાની બે હજાર ચોવીસ અંતર્ગત મત જાગૃતિ કાર્યક્રમ અંતર્ગત રંગોળી સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલ છે, જે રંગોળીની અંદર સો ટકા મતદાન થાય તે માટે સૂત્રો દ્વારા લોક જાગૃતિ કાર્યક્રમ કરવામાં આવેલ છે.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ધોરાજી.